જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વયા છે વાડીએ અને વાડીએ આવીને છે ને આપણે એક ડોલ તો તુરિયાની ભરી લીધી. મસ્ત મજાના તુવેરિયા છે ને સરસ મજાના ઉતારી લીધા છે અને હવે ઉતારવાના છે મરચ. જો ઉચ્ચન પપ્પા ઉતારે છે મરચા. આપણે ઓલી બાજુ વળ છે ને ત્યાંથી ઉતારવાના છે કા? આમાં થોડાક છોડવા રોપેલા છે ને તે કે હાર હાર ઉતાર લઈ જાઓ.
જય માતાજી, જય મંગલ બધા ડાયરાને. તો આવા કંઈક મરચા આપણે તોડીએ છીએ.
દેશી મરચા છે.
દેશી મરચા છે.
અને અત્યારમાં આવી ગયા છીએ આપણે ડુંગળી વાળી વાડીએ કા? ધુકળાટ છે ફરતી અને મસ્ત મજાનું વાતાવરણ છે. અને માવાળા ભાગમાં ઝાર જો મસ્ત મજાની થઈ ગઈ છે. જો આખી વાડી ભરાઈ ગઈ છે સરસ મજાની. કે ફેમિલી, જમરૂક છે ને બહુ એટલે બહુ જ પાકી ગયા છે. હમણાં 3-4 દિવસ થાય આવ્યા નથી. જો સરસ પાકી ગયા છે. પણ હવે છે ને આપણે ઉછન પપ્પાને તોડવા હોય તો ભલે તોડે, ઘરે કાંઈ લઈ જવા નથી. આપણે ઉત્સવભાઈને છે ને તાવ આવે છે ને તોય જમરૂક ખાય છે. એટલે જવો તોડી લીધું ઉછન પપ્પાએ.
તોડવા વધારે.
તો બે ત્રણ તોડવા, એ ઉછન નથી દેખાડવાના, આપણે ઘરે જઈને તે.
આપણે આવી ગયા છીએ વાડીએ અને મારા મમ્મી જો દવા છાંટે છે. ઓલા પણ દવા છાંટે છે. જો ના દવા છાંટે છે અને મારા પપ્પા જો અહીંયા ઊભા છે, જોઈ શકો છો.
ચલો, આપણે વાળીએ છીએ પાણી.
હા, જોઈ શકો છો. જુઓ, આમાં વાવ્યા છે ચણા આપણે. જુઓ, એક કેરો ભરાઈ ગયો છે અને આ બધા કેરા મારા પપ્પાએ પાયેલા હતા સવારમાં. અને આપણે આવી ગયા છે વાડીએ અને વાગ્યા છે 3:48 ને જોઈ શકો છો, આપણે આવી ગયા છે વાડીમાં. તો શેણા હારા પીવા છે પાણી. હવે ઉગે તે જોયું જાય કેવા શેણા થાય. અને મારા મમ્મી જો ઓલા પણ ધવાડા ઉપર ઉઠતા જાય એમ થાય છે, જો.
કેટલી રહી હવે?
હજી તો બે પગ ભરવાના બાકી છે હજી તો.
બે પંપ છે ભરવાના.
ચટાણો છે. અને આપણે છે ને બકાલું તો ઉતાર્યું હતું પણ વિડીયો લેવાનો ટાઈમ જ ન રહ્યો. અને પછી છે ને ફટાફટ ઘરે આવીને ફટાફટ પાછા ઓલી વાડીએ ગયા નીરા વાઢવા. ને અત્યારે છે ને ફેમિલી, વાગી ગયા છે 4. પાછા વાડીએ વી આવ્યા છે અને મોટર ચાલુ કરી દીધી છે, દવા છાંટીએ છે ને મસ્ત મજાની દવા છાંટી દઈ. મહી આવી ગઈ છે, રોગ બહુ આવી ગયો છે એટલે તુર પાકી ગઈ છે. પણ આ તો ઉતારવાનો ટાઈમ ન રહ્યો. ઓલી વાડીએ બકાલું ખાલી થોડુંક ઉતાર્યું.
ઉચન પપ્પાએ આ વાડીએથી સોળા ઉતાર્યા ઘરેથી અને રવિયા ઉતારવાના બાકી છે. બકાલું તો કેટલું ઉતારવાનું બાકી છે, પણ આમાં હંધું નોખું નોખું કામ હોય ને એમાં ટાઈમ ન રે બકાલું
ઘડીક આ વાડીએ, ઘડીક ઓલી વાડીએ, એમને એમ ધોળા છા કરે.
એટલે ટાઈમ ન રે. અને પછી ફેમિલી બાકી બીજા નંબરમાં કે બે ત્રણ વાડીએ ફરવાનું હોય આખા દિવસમાં, એમાં કામ કાંઈ પતાય નહીં અને ન જાય તો હાલે નહીં. ઓલી વાડીએ ટૂપી ભેગી કરવાની હતી ને બકાલું જો આપણે મરચાં ઉતાર્યા દૂધી અને તુરિયા, પછી ભીંડો જ ન ઉતાર્યો, પછી ઘરે સોળા ઉતાર્યા અને પછી છે ને વાડીએ નીરાવ લેવા વયા ગયા અને ખાઈ પીને પાછા ઘડીક આરામ કરીને પાછા વયા આવ્યા. અહીંયા ત્યાં તો દી આથમમાં ગયો અને 4 વાગી ગયા છે. અને હવે છે ને ફટાફટ પપ ભરી લઈએ છીએ, તો બે પપ બાકી છે, હાંજ પડતા વાર. એટલે જો આવી રીતની મહી છે, આમ જુઓ તમે, આ કાંઈ ન થવા દે અને પલાળી દઈ, પછી કાલમાં જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે ઈ. અને આપણે છે ને આ છેલ્લો પપ છે, હવે છાંટી દીધી છે દવા ફર્સ્ટ ક્લાસ. અને તુવેરમાં છે ને મોટી મોટી ઈયળ આવી છે, એટલે તુવેરમાં એક છંટકાવ કરી દઈએ ને એટલે પછી હમણાં ફેમિલી આપણે ઉપાધિ નહીં. અને હવે તો પછી છે ને આ વાડીએ હમણાં 8 દિવસ રહેવા દેવાનું છે. અને આ વાલોળ છે ને, આ મઠડી વાલોળ છે, જુઓ, આને મઠડી વાલોળ કહેવાય. અને આનું શાક ફર્સ્ટ ક્લાસ થાય કા, આ એ દેશી જ છે. એટલે આ છોડવા છે ને સ્પેશિયલ ખાવા જ રહેવા દીધા છે, પણ મસી આવી ગઈ ને તો ખરાબ થઈ જાય એટલે દવા છાંટી દીધી. અને હવે તુવેરમાં એક ઓળ બાકી છે છાંટવાની. ને પપે આપણે છે ને ફેમિલી કેટલો ભર્યો છે કહું તમને, તો એટલો પપ ભર્યો છે, એટલો પપ ભર્યો છે. અને હવે ફટાફટ હાલી જાય ઓલા શેઠે. અને આ ધોરિયામાંથી જવાનું છે. હા હા હા, કાલ આ આપણે ધોરિયો કર્યો છે, મહા મુસીબતે કર્યો ધોરિયો. એમાં એવું છે કે આપણે પાયું હતું ને, ઓલો વાવ્યું ને ત્યારે અહીંયા બહુ મોટો ઢોરો થઈ ગયો હતો કા, તો ઢોરો થઈ ગયો ને તે અહીંયા છે ને પછી હકાવી નાખ્યું હતું ને તો એ પાવડે હરખું નહોતું થતું, વગા વેગ કર્યું પાવડે હરખું. અને હવે પાણી જાય છે ફર્સ્ટ ક્લાસ. અને ફટાફટ છાંટી દઈ દવા આપણે તુવેરમાં. અને તુવેર તો બધી ઢળી ગઈ છે આ બાજુ. તો ફેમિલી આપણે છે ને દવા છાંટી દીધી અને છે ને સવારથી હાંજ પડી ગઈ, પણ વીડિયો બનાવવાનો ટાઈમ ન રહ્યો કા. પછી વાડીએ આવ્યા ને તો ઉચુન પપ્પા કે વીડિયો બનાવ્યું કોઈ, એ તો હાવ ભૂલાઈ જ ગયું, કાયમનો બનાવી તોય ભૂલાઈ જાય ફેમિલી. અને હા, દોડામ દોડીમાં થાકી જાય.
દોડે દોડમાં.
અને અત્યારે બનાવી પછી સાંજે પાછો એડિટ કરતાંય બહુ વાર લાગે. અને કોઈ વાંધો નહીં, આ તો આપણું કાયમનું રૂટિન છે. અને આખો દિવસ વાડીએ જાય એટલે આપણને એમ થાય વીડિયો બનાવી નાખી, બનાવી નાખી, આગળ બનાવી, આગળ બનાવી, ત્યાં પછી છે ને ફેમિલી વીડિયો બનાવવા ન રહીને તો કન્ટેન્ટ ભૂલાઈ જાય આપણને. એટલે જો આ સવારમાં વીડિયો શરૂ કર્યો હતો ને અત્યારે પાછો કેટલા વાગે આપણે આવ્યા વાડીએ? 2:45 આવ્યા છું કા? ત્યારે પાછો વિડીયો શરૂ કર્યો ને ઉછન પપ્પાને લવશું ને તો દી બતાય છે તો ઝાખું ઝાખું આવે છે. જુઓ, દી એટલે વયો ગયો છે. અને એવું છે ફેમિલી, તો છે ને ઉછન પપ્પાએ તો વાડીએ આવીને કેટલા કેરા પાઈ દીધા, કેટલા કેરા પાઈ દીધા?
એ સવારે પીધા હતા બીજા ત્રણ કેરા.
ત્રણ પાયા, હા. તો ફેમિલી, અત્યારે શારમાં કેરામાં પાણી આવે છે અને લાઇટ તો વહી ગઈ હતી, પણ પાછું ઝટકો ખાઈને આવતી રહી કા?
હા, તો પાછા ત્રણ કેરા પાછા પી ગયા.
હા, પાછા પી ગયા.
હવે આ એક પી જાય તો લાટ.
અને હા, પી જાય પછી જતા રહી ઘરે.
એ ચાલુ કરીને વી જાવ એમને.
અને ના, લાઇટ રહી ને ત્યાં સુધી તો રહેવાનું જ છે આઈને. પેલી પાણી છે ને કેવું મસ્ત મજાનું ચાલ્યું આવે છે, સરસ મજાનું. અને અત્યારમાં છે ને વાતાવરણ મસ્ત શાંત છે. જો હાઈવે ઉપર જાય છે મસ્ત મજાના સાધન. તો બાકી તો છે ને પવન બે દિવસ થા બહુ છે. અને અમારા ઉત્સવભાઈ છે ને કાલમાં આવતા રહ્યા ઘરે, અને અત્યારે અમારે હારે આવ્યા છે ગલુડિયાને બસા જોવા, પણ ગલુડિયા છે નહીં અહીંયા કા.
હમ.
તો હું બનાવવા માંડ્યો, રમકડા બનાવી કે હું? જવો એનું કામ એવું હોય. ઉત્સવભાઈ છે ને ટીકડી બદલી ગઈ હતી ને એટલે કાલે રિઝર્વેશન આવી ગયું હતું કા. તો ખબર વિજ્ઞાન છે ને ટીકડી પીધી, એને ટેબ્લેટ લીધી તો મોઢું છે ને એને લાલ થઈ ગયું હતું. બતાય તો મોઢું. આજ તો સારું છે, પણ કાલમાં રિઝર્વેશન આવી ગયું હતું. ઉછન પપ્પા જો મહેનત કરે છે.
મહેનતના ફળ મીઠા લાગે.
હા, મહેનતના ફળ મીઠા લાગે જો ઉત્સવભાઈ કહે છે. બસ અહીં સુધી જ હતું, અહીં સુધી સરખો કરવાનો હતો.
હમ.
કેરો અમુક જગ્યાએ છે ને એક બાજુ પાણી હાલવું આવે ને તો સરખો કરતા જાય તો મસ્ત રે પછી ઠેઠ સુધી કા.
હા, એક પહેલા પાણી ધ્યાન રાખ્યું ને.
પછી તો ઉપાધિ જ ન રે. અને પાણી છે ને આપણે કુવા આખા ભર્યા છે એટલે કઈ વાંધો નહીં આવે, એટલે ઠેઠથી જ મેકી દીધું હોય કે ધોરિયો જ નથી રાખ્યો કા.
હા.
એટલે લાંબા કેરા છે એટલે પાવાની આપણને આવે મજા.